આપણી પાસે શું છે? ફ્રૂટના કાર્ડ છે. આમાંથી તમારે બધાએ અહીંયા આવવાનું છે, એક એક ફ્રૂટનું કાર્ડ ઉપાડવાનું છે અને પછી કહેવાનું છે એ કયું ફ્રૂટ છે અને એનો રંગ કેવો છે. બરાબર ને? તૈયાર છો બધા? ઓકે ઓકે, ચાલો હાલો. બધાની પહેલા પ્રિયાબેન આવશે. એક ઉપાડો કાર્ડ. શું છે? કેરી. વાવ. પછી એનો કલર કેવો છે? કલર કેવો છે કેરીનો? પીળો. અને ખાઈ તો કેવી લાગે? મીઠી મીઠી, ખાટી મીઠી. પાકી કેરી હોય તો મીઠી લાગે, કાચી હોય તો ખાટી લાગે. વેરી ગુડ પ્રિયાબેન, તાળી પાડો. ચલો, એના પછી આવી જાઓ નેહલબેન. હાલો, એક ફ્રૂટ ઉપાડો. શું છે? શું છે નેહલ? શું છે એ જો જોઈએ.
સંતરું.
સંતરું. શું છે? વેરી ગુડ, તાળી પાડો. હાલો હિમાંશુભાઈ આવો, એક ફ્રૂટ ઉપાડો. શું છે?
સંતરું.
અનાનસ. ખાધું અનાનસ તે? નથી ખાધું? સરસ. ખાટું મીઠું હોય, કેવું હોય? સરસ, બેસી જવાલો. હાલો, એના પછી નૈતિક. હાલો નૈતિકભાઈ, એક ફ્રૂટ ઉપાડો. શું છે? જામફળ. કેવા કલરનું છે? લાલ કલરનું. હવે લાલ કલરનું હોય એવું એક બીજું ફ્રૂટ કયો જોઈ મને? બીજું કયું ફ્રૂટ લાલ કલરનું હોય? હમણાં આપણે શું ખાધું?
તરબૂચ.
કેવું હતું? સુધાર્યું તો લાલ નીકળ્યું ને એમ. સરસ, વેરી ગુડ, તાળી પાડો. હાલો, એના પછી જય આવી જાય. ઉપાડો એક ફ્રૂટ. શું છે? જામફળ. કેવું છે જો જોઈ. કેવું છે? લાલ. અને ઉપર કેવો કલર છે? લીલો. પછી જામફળ ખાય તો કેવું લાગે? મીઠું. જામફળ કોને વધારે ભાવે? સરસ. હાલો હાલો દર્શન આવી જાઓ. હાલો, ઉપાડો એક ફ્રૂટ. વાહ, શું છે? તરબૂચ. કેવો કલર છે? લાલ. કેવો? લાલ ને લીલો. તને ભાવે તરબૂચ? સરસ, લ્યો મૂકી દો. હાલો, એના પછી હાલો સાવનભાઈ.
એક ફ્રૂટ ઉપાડો. શું છે ઈ? શું છે? જામફળ. Very good. કેવા કલરનું છે? લાલ કલરનું. સરસ, વેરી ગુડ. તાળી પાડો.